અંકલેશ્વર જીનવાલા સર્કલ પાલિકા વચ્ચે રોડ પર સરકારી બસની બ્રેક ફેલ થતા એક સાથે ત્રણ વાહન અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. એક સાથે બે બાઇક અને એક મોપેડને અડફેટે લેતા લોકો વિફર્યા હતા અને બસ ચાલકને ઘેરી લીધો હતો. અકસ્માતને લાગેલ ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માતમાં વાહન ચાલકોને ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે સ્થાનિક ટ્રાફિક પોલીસ દોડી આવી હતી. મામલો થાળે પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં પીક અવર્સમાં જ જીનવાલા સ્કૂલ અને પાલિકા વચ્ચે માર્ગ પર જ એક સરકારી બસની બ્રેક ના લાગતા એક સાથે બે બાઇક અને એક મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. જેને લઈ લોકટોળા બે બસને ઘેરી વળ્યા હતા અને ચાલકને ઘેરી ઉગ્ર બોલાચાલી કરી હતી. બસ ચાલક દ્વારા ફેલ થઈ હોવાનું રટણ લોકો સમક્ષ કરતા નજરે પડ્યા હતા. અકસ્માતના પગલે હળવો ટ્રાફિક જામ સાથે બંને તરફ વાહનોની કતાર લાગી જવા પામી હતી. બીજી તરફ લોકો ચાલકને ઘેરી લેતા અંતે સ્થાનિક પોલીસ દોડી આવ્યા હતા અને મામલો થાળે પડ્યો હતો. બે બાઇક અને મોપેડના અકસ્માતગ્રસ્ત બસ રોડ પર સાઈડ પર કરી પ્રથમ ટ્રાફિક હળવો કર્યો હતો. વાહન ચાલકોને હાલ ઈજાના અહેવાલ સામે આવી રહ્યા છે. ત્યારે સાંજે 6 વાગ્યાના અરસામાં જ બનેલી ઘટના સાથે સરકારી બસ દ્વારા સર્જાયેલ અકસ્માતથી લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો.